નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, વર્ષનો એ સમય આવી ગયો છે જ્યારે આપણે આખા વર્ષમાં આપણે શું કર્યું અને આવનારા વર્ષમાં આપણે શું કરીશું એની વાતો કરતા હોઈએ છીએ. આ વર્ષ સિડ ટોક્સ માટે અને મારા માટે બહુ યાદગાર રહ્યું. આ એક રીતના જોઈએ તો અહીંયા જે પણ આપણે ગુજરાતી રિવ્યૂઝ કરીએ છીએ અથવા તો આપણે બધા મિત્રો ભેગા મળીને એને જોઈએ છીએ, એ આ વર્ષથી જ શરૂ થયેલી ઘટના છે. એટલે ડિસેમ્બર મહિનાથી, આ ડિસેમ્બર સોરી જાન્યુઆરી મહિનાથી, આ જાન્યુઆરી મહિનામાં જ મેં નિર્ણય લીધો કે ના, ગુજરાતી ફિલ્મો તો જોવી જ, આપણી ફિલ્મો છે, આપણે જોવી જોઈએ અને આપણા એ બાબતે જે કોઈ પણ મારા વ્યક્તિગત મંતવ્યો છે એ મારે લોકો સમક્ષ રજૂ કરવા જોઈએ. પછી હું એ પણ કહું છું કે આ મારા વ્યક્તિગત વિચાર છે, બાકી ફિલ્મો તમે જુદી રીતના જોતા હો છો અને તમારા પર એ ફિલ્મની અસર જુદી હોય છે. પણ આ આખી ઘટના ત્યારે ચાલુ થઈ. શરૂઆતમાં મેં મારા ઘરમાંથી કરી હતી અને તમે જોઈ શકો છો મારા ફર્સ્ટ જે રિવ્યૂ છે બે ત્રણ મહિનાના, તો બેકગ્રાઉન્ડમાં એક લીલો પડદો હશે. એકદમ અનપ્રોફેશનલી મેં બધું શરૂ કર્યું હતું, પણ રિવ્યૂ હું કરતો, મને રિવ્યૂ કરવાનું ગમતું ગમે છે એટલે એ હું કરતો. અને પછી માર્ચ મહિનામાં મારા એક મિત્ર મારી સાથે જોડાયા, જેમનો આ સ્ટુડિયો છે અને છેલ્લા સાત આઠ મહિનાથી આપણે આ જ સ્ટુડિયોમાં બેસીને રિવ્યૂ કરીએ છીએ. પ્લસ આ જ વર્ષે અને મારા રિવ્યૂઝને કારણે જ મારા વ્યૂઝ વધ્યા બહુ જ સારી રીતના, અને જે એક હજાર સબસ્ક્રાઈબરનો જે થ્રેશોલ્ડ હતો યુટ્યુબ ઉપર એ મેં ક્રોસ કર્યો. આજે જ્યારે હું આ રિવ્યૂ કરી રહ્યો છું આખા વર્ષનો, ત્યારે આપણા એકવીસો એક્ઝેક્ટ એકવીસો સબસ્ક્રાઈબર્સ છે. તો ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ તો અહીંયા આવતા જ રહેશે, તો આપણે એકવીસોના એકવીસ હજાર અને પછી બે લાખ દસ હજાર જલ્દી થઈએ એવી હું આશા રાખું છું. અને આજે આપણે રિવ્યૂ કરવા જઈ રહ્યા છીએ મેં જેટલી ફિલ્મોના રિવ્યૂ કર્યા છે એના રિવ્યૂ અને એ ફિલ્મોની મારી કેટલીક યાદગીરી કે એમાં મને શું ગમ્યું શું ન ગમ્યું એના એક બે મુદ્દા દરેક ફિલ્મો વિશે. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. અને જે હું કાયમ કહું છું એ પ્રમાણે જો ચેનલ કોઈ કારણોસર હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરી લો. ચાલો શરૂ કરીએ. આપણે જાન્યુઆરીથી ડિસેમ્બર જવાનું છે.
અને પહેલાં હું શરૂ કરું તો મેં આખું એક આ લિસ્ટ બનાવી રાખ્યું છે. તો આ વર્ષમાં એવું કહેવાય છે કે પંચોતેર ગુજરાતી ફિલ્મ આવી છે. હજી એક ફિલ્મ આવવાની બાકી છે એવું મને હમણાં જ ખબર પડી છે, પણ એની બહુ કોઈ પ્રચાર છે નહીં અને કદાચ શોઝ પણ એટલા નથી એટલે નહીં જોઈ શકાય. તો એ ચુમ્મોતેર કે પંચોતેર ફિલ્મોમાંથી મેં અઠ્યાવીસ ફિલ્મો આ વર્ષે જોઈ છે. એટલે આમ જો તો અડધાથી પણ બહુ ઓછી ફિલ્મો જોઈ છે અને એ બધાના મેં રિવ્યૂ કર્યા છે. એમાં અમુક તો જે છે વેનીલા આઈસ્ક્રીમ વગેરે એ તો મારાથી રહી જ ગઈ, મહત્ત્વની જે મુખ્ય ફિલ્મો હતી, પણ ગમે તેમ કરીને ટોટલ અઠ્યાવીસ જોઈ છે. અત્યારે જે રિવ્યૂ આપણે કરવા જઈ રહ્યા છીએ એમાંથી મને તેર ફિલ્મો ખૂબ ગમી છે, ખૂબ ગમી છે. પંદર ફિલ્મો નથી ગમી અથવા તો ઓછી ગમી છે. જે પેલી તેર ફિલ્મો મેં કીધી ને એમાં ચાર તો બહુ જ ગમી છે, ઓહો હો મજા આવી ગઈ, બહુ જ સરસ, અદ્ભુત, આવા શબ્દો ફિલ્મો જોતી વખતે અને ફિલ્મો પત્યા પછી મારા મોઢામાંથી નીકળ્યા હતા. તો એને પણ હું હાઇલાઇટ કરીશ જ્યારે પણ એ હ્યુજ લાઇકવાળી ફિલ્મો આવશે ત્યારે. તો શરૂઆત કરીએ જાન્યુઆરીથી. જાન્યુઆરીમાં બે ફિલ્મ આવી હતી, ડેની જીગર અને ઇટ્ટા કિટ્ટા. ડેની જીગર મને બિલકુલ નહોતી ગમી. ઓવર એક્ટિંગની ભરમાર હતી, સ્ટોરીમાં કંઈ ઠેકાણા નહોતા. કદાચ એવી એક એક એવી લાગણી હશે ક્રિએટર્સની કે આપણે એક ગુજરાતી ચુલબુલ પાંડે રજૂ કરીએ, પણ એકદમ બેકફાયર થઈ ગયું અને મને એ નહોતી ગમી. બોડી શેમિંગ પણ એમાં હતું, એ પણ મને સહેજ સહેજ નહીં બિલકુલ ન ગમ્યું. એટલે આવા ઘણા બધા નેગેટિવ્સને કારણે મને ડેની જીગર નહોતી ગમી. પણ મને ઇટ્ટા કિટ્ટા બહુ ગમી. ઇટ્ટા કિટ્ટામાં જે વિષય હતો એ ફ્રેશ હતો અને આ વર્ષે જે હું કાયમ કહું છું મારા રિવ્યૂમાં એ પ્રમાણે વિષયોની વૈવિધ્યતા આ વર્ષે ખૂબ આવી છે. ડેની જીગર ભલે ફિલ્મ ન ચાલી અથવા તો ન ગમી, પણ એમાં વિષયનું વૈવિધ્ય તો હતું જ. ગુજરાતી ફિલ્મોમાં આ પ્રકારે કોપ ફિલ્મ ક્યારે આવી નથી, એટલે એ વૈવિધ્ય આ વર્ષની શરૂઆતથી જ થઈ ગયું હતું. એમ ઇટ્ટા કિટ્ટામાં પણ જો સંતાનોને એડોપ્ટ કરવામાં આવે તો એમને એડજસ્ટ થતાં આપણા ઘરમાં અને આપણને એમની સાથે એડજસ્ટ થતાં કેવી સમસ્યાઓ નડે છે એની બહુ સુંદર વાત એ ફિલ્મમાં કરવામાં આવી હતી. બધાની જ એક્ટિંગ સરસ હતી, પણ હું રોનક કામદારનો જે છેલ્લો પાંચ કે સાત મિનિટનો મોનોલોગ હતો એ તો મતલબ હૃદયસ્પર્શી હતો એકદમ. બહુ જ સુંદર એમાં એમણે પોતાની ભાવના વ્યક્ત કરી હતી અને ફિલ્મ જોવાની બહુ મજા આવી ગઈ. ફેબ્રુઆરીમાં ત્રણ મૂવી આવી, કમઠાણ, લગન સ્પેશિયલ અને કસુંબો. એટલે આ મેં જોયેલી.
બાકી ઘણી આવી હશે. તો કમઠાણ મને ગમી, કારણ કે મેં કમઠાણ મેં વાંચી હતી અને એવું મને લાગ્યું, કારણ કે હું બહુ વાંચન મારું બહુ ઓછું છે, જેમણે બહુ વાંચી છે એમણે ઘણા ફોલ્ટ્સ એમાં કાઢ્યા છે, પણ મેં એકવાર વાંચી છે. મને એવું લાગ્યું કે સીન બાય સીન જે મેકર્સ છે એ કમઠાણ સાથે જોડાયેલા હતા અને એને કારણે બહુ મજા આવી. અને બધા જ કલાકારોની એક્ટિંગ, ખાસ કરીને હિતુભાઈ કે પછી દર્શનભાઈ, દીપભાઈ, આ બધાની એક્ટિંગ ખૂબ સરસ અને એને કારણે ફિલ્મમાં ખૂબ મજા આવી. અરવિંદભાઈ વૈદ્ય, એટલે મોટા મોટા કલાકારોએ જ્યારે એક્ટિંગ કરી અને ફિલ્મને પોતાના ખભે ઉપાડી લીધી ત્યારે બહુ મજા આવી હતી. ત્યાર પછી આવી લગન સ્પેશિયલ, જે મને ન ગમી. પૂરા બે કલાકની પણ ફિલ્મ ન હતી. એવું લાગ્યું કે આ ફિલ્મમાં શું ચાલી રહ્યું છે એ આપણને ખબર નથી પડતી. લગ્નની વાત હતી, એમાં કોઈક એવા ગેજેટની વાત હતી કે જેને કારણે સત્ય બહાર આવી જાય. ઘણી બધી શક્યતાઓ હતી કે આવું થઈ શકત, પેલું થઈ શકત, પણ એવું કંઈ થયું નહીં ને છેવટે ફિલ્મે નિરાશ કર્યા. કસુંબો, જે ફેબ્રુઆરીમાં આવી અને આ વર્ષની અથવા તો આમ જુઓ તો કદાચ ઇન્ડસ્ટ્રીની સૌથી મોંઘી ફિલ્મ કસુંબો, સમહાવ મને એણે ટચ ન કર્યો. એ કસુંબોને કારણે મેં ઘણી નીચે મારા રિવ્યૂની નીચે ઘણી બધી ઘણા બધા અપશબ્દો મેં સહન કર્યા છે. મેં કમેન્ટ એક પણ ડિલીટ નથી કરતી કરી, મેં હું કરતો પણ નથી, પણ આપોઆપ એક દોઢ મહિના પછી એ કમેન્ટ ડિલીટ એની મેળે એ પ્રોફાઇલ જ ડિલીટ થઈ ગઈ. સોશિયલ મીડિયામાં પણ મિત્રો મારા અમિત્રો થઈ ગયા આ મૂવી સાથે જે જોડાયેલા હતા એ. પણ મને એવું લાગે છે કે મને જે, અને હું કાયમ કહું છું કે આ મારું મંતવ્ય છે અને રિવ્યૂ કરવાથી કે રિવ્યૂ જોઈને ફિલ્મો ચાલે કે ન ચાલે એ એ શક્ય જ નથી. પણ તેમ છતાં મિત્રોને ન ગમ્યું, જે મેં સ્પષ્ટ વાત કહી એ મારું મંતવ્ય કહ્યું. એમાં જે છેલ્લો સીન છે ગળા કાપવાનો એ મને કન્વિન્સિંગ ન લાગ્યો. ઘણી બધી ભૂલો મેં પિન પોઈન્ટ કરી. મને જો સૌથી ગમ્યું હોય તો એમાં રાગી જાનીની એક્ટિંગ, જે દોઢ બે મિનિટનો જે એમનો રોલ હતો, પણ મને ખૂબ ઇમ્પ્રેસ કરી ગયો હતો. એટલે કસુંબોનો મારો આ રિવ્યૂ રહ્યો હતો. પછી આવી મે મહિનામાં ત્રણ ત્રણ ફિલ્મો આવી જે મેં જોઈ, જગત, સમંદર અને જમકુડી. આમાંથી જગત વિશેની હાઈપ ઓછી હતી, એનો એક એક જે કહેવાય ને કે સંકેત ડેની જીગરમાં આપી દેવામાં આવ્યો હતો. મેં કે કીધું ને કે ચાર ફિલ્મો મને ખૂબ ગમી, અદ્ભુત લાગી, એમાં જગત પહેલા નંબરે છે. આવો વિષય એટલે કે ચાઇલ્ડ એબ્યુઝિંગ, ચાઇલ્ડ ટ્રાફિકિંગ, આવું હિન્દી ફિલ્મોમાં મેં ઓછું જોયું છે ને એ લાવવાની હિંમત જગતમાં કરવામાં આવી, જેના મેં મારા રિવ્યૂમાં પણ મોફાટ વખાણ કર્યા અને આજે પણ કરું છું. અને જેટલા પોડકાસ્ટ મેં કર્યા કે અથવા કોઈ ફિલ્મ ગુજરાતી આ વર્ષે જોઈ, એમાં હું ઘણીવાર જગતના રેફરન્સ લઈને આવ્યો છું કે આપણે ત્યાં આ વર્ષે કેટલી અલગ ફિલ્મો બની, એમાં જગત તો એકદમ અલગ મૂવી અને ગંભીરતાથી આ વિષયને હેન્ડલ કર્યો કે ભાઈ આટલો સિરિયસ વિષય છે તો એમાં કોઈ રોમેન્ટિક સીન નથી, કોઈ ગીત નથી. ઘણા લોકોને એનો એન્ડ સહેજ અલગ લાગ્યો, મને પણ તે સમય લાગ્યો હતો. પણ પછી જ્યારે વિચાર કર્યો ને, રિવ્યૂ કર્યા પછી પણ એક બે દિવસ જ્યારે મૂવી ઉપર વિચાર કરીએ તો એમ કે નહીં, જે રીતના સ્ટોરી ગઈ ને એ પ્રમાણે એન્ડ બરાબર હતો. એટલે જગતને હેટ્સ ઓફ, હ્યુજ લાઇક. સમંદર બહુ હાઈપ હતી, અગેન એક મોંઘી મૂવી હતી, ગીતો બહુ જ અદ્ભુત, સંગીત અત્યંત સુંદર, પણ ફિલ્મમાં મજા ના આવી. ફિલ્મમાં અમુક જગ્યાએ એવું લાગ્યું કે આ શું અહીંયા ને અહીંયા સ્ક્રિપ્ટ બનાવીને સીન કરી દીધો છે કે શું. એક દ્રશ્ય, બે દ્રશ્ય મેં ખાસ નોટિસ કર્યા હતા કે એકમાં ક્રિકેટ રમવા પછી કોઈક સામેવાળી પાર્ટી આવીને પથ્થરમારો કરી જાય છે કે કંઈક ઝઘડો થાય છે, પછી એ પાર્ટી ભાગી જાય છે ને પછી બે મિનિટે કહે છે હીરો કે ભાઈ એ ધ્યાન રાખજે, હું આવીશ, તમને નહીં છોડું. અરે પણ પેલો તો દોઢ કિલોમીટર દૂર જતો રહ્યો. બીજો જે છેલ્લે એક વ્યક્તિના સળગવાનો સીન છે, એ વ્યક્તિ કોણ છે, એનો રેફરન્સ શું? બસ નામ આપી દીધું એટલે એને કેમ સળગાવવો પડ્યો એ તમે કહી દો એનાથી ના ચાલે. અમુક વખત તમારે દેખાડવું પડે કે આ ક્રૂરતાને કારણે હું એના બદલામાં આ ક્રૂરતા આચરી રહ્યો છું. આવું ઘણું બધું હતું. ચેતન ધાનાણી અને દર્શનભાઈ આમાં વેસ્ટ ગયા છે એવું મને લાગે છે. એમના ઉપર જો આ સમુંદર બની હોત ને અને પછી બીજા આ મયુરભાઈ અને જગજીતસિંહજી હોત એમની સાથે, કે એને એ બે મેઇનને કારણે આમની દોસ્તીમાં તો કંઈક અલગ ફ્લેવરની આ મૂવી બની ગઈ હોત, પણ એ ના બન્યું. ઝમકુડી બહુ જ સરસ કોમેડી અને હોરરમાં, એટલે આમાં સરસ કહેવાનું મારે બહુ ઓછું છે કારણ કે ફિલ્મ ઇટસેલ્ફ એ બહુ જ સરસ બિઝનેસ કર્યો છે અને રીતસર હાઈપને જે એ વળગી રહી અને એ પ્રમાણે ફિલ્મ આવી, બધાએ ખૂબ માણી. બહુ ઓછી ગુજરાતી ફિલ્મો હોય છે જે ત્રણ ત્રણ ચાર ચાર મહિના પછી પણ એક શો એનો ચાલતો હોય લગભગ બધા થિયેટરમાં. ઝમકુડીમાં આવું હતું, બહુ મજા આવી ગઈ. એટલે એમાં બધાની એક્ટિંગ કહો કે ટાઈમિંગ કહો, કોમેડીના પંચીસ જે પ્રમાણે લેન્ડ થતા હતા, એન્ડ એક્સપેક્ટેડ લાઇન્સ ઉપર હતો, પણ તેમ છતાં બહુ મજા આવી. એટલે ઝમકુડી ખૂબ ગમી. જૂન મહિનામાં બે મૂવી આવી મેં જે મેં જોઈ, ચૂપ અને ટ્રિશા ઓન the rocks. ચૂપ મને બહુ ગમી, ઓહો અહ આહા એવી નહીં, પણ મને ગમી કારણ કે એનો જે સંદેશ હતો એ બહુ સુંદર હતો. એના પર પણ એક અલગથી વીડિયો મેં કરેલો છે કે જે કંઈ હોય ને મનમાં, એ ફેમિલી સાથે તકલીફ હોય તો એ શેર કરી દેવી જોઈએ અને તો જ એમાંથી રસ્તા નીકળે છે. ચૂપમાં આ વિષય હતો. હિતેનભાઈ કે મોરલીબેન કે આકાશ પંડ્યા, આ બધાએ ખૂબ સરસ રીતના આ મૂવીને આગળ વધારી. એમાં પણ હેમિનભાઈ છે, એમની જે કોમેડી છે પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે એ લાજવાબ છે. એમાં જે એમના કોમિક પંચીસ જે લેન્ડ થયા છે એ બહુ જોરદાર છે. એટલે ચૂપ મને ગમી, પણ ટ્રિશા ઓન the rocks મને ન ગમી. જે રીતના મેં ડેની જીગરમાં કહ્યું એમાં આમાં પણ મુખ્ય કલાકારો હિતેનભાઈને બાજુમાં મૂકી દઈએ તો ઓવર એક્ટિંગ ખૂબ હતી. શરૂઆતની પંદર મિનિટમાં તો ફિલ્મ આગળ વધી જ નહીં, એકની એક જગ્યાએ ઊભી રહી ગઈ હોય એવું લાગ્યું. વિષય બોલ્ડ હતો, પણ બોલ્ડ વિષયને અમુક રીતના આપણે ગુજરાતીઓ સ્વીકારી નથી શકતા અને એનું ઉદાહરણ આ ટ્રિશા ઓન the rocks હતો. બાકી જો હિતેનભાઈ ન હોત તો કદાચ આ મૂવી એટલી પણ જોવા જેવી ન લાગત એવું મને લાગ્યું. જુલાઈ મહિનામાં મેં બે મૂવીઝ જોઈ, બિલ્ડર બોયઝ અને રામ ભરોસે. બિલ્ડર બોયઝ અગેન એક અલગ પ્રકારનો વિષય કે ઘર રીડેવલપમેન્ટમાં જાય, કોક નવી પાર્ટીએ આ સાહસ કર્યું હોય તો કેટલી તકલીફ પડે. હળવાશથી કહેવામાં આવેલી આ મૂવી જાણે આપણી હોય ને એવું લાગે, એટલે એમાં પણ મને ખૂબ મજા આવી ગઈ. રોનક કામદારની એક્ટિંગ બહુ જ અદ્ભુત, પણ એમાં જે વિલન હતા એ એ આમ તો શેખરભાઈ વર્ષોથી આપણે જોઈએ છીએ, પણ એમણે એક અલગ પ્રકારની વિલનગીરી કરી હતી એ મને હજી પણ યાદ છે અને એ આપણને વધુને વધુ વિલન તરીકે જોવા મળે એવી આશા. આમ રામ ભરોસે ન ગમી. અગેન એવું લાગ્યું કે આ કંઈક અલગ પ્રકારની એબ્રપ્ટ એન્ડવાળી મૂવી છે, અચાનક જ કેમ પતી જાય આવું, કન્વિન્સિંગ નહોતું કંઈ પણ. આવી સ્ટોરીઝ આપણે જોયેલી છે બહુ. હા, ગીતો અગેન સારા હતા, એમાં એક ગરબો છે તો બહુ જ સરસ હતો, પણ મૂવીએ નિરાશ કરે. પછી આવ્યું ઓગસ્ટ. ઓગસ્ટમાં ત્રણ મૂવીઝ જોઈ, વાર તહેવાર, નટવર ઉર્ફે એનટીઆર અને ફક્ત પુરુષો માટે. વાર તહેવાર મને વધુ પડતી પ્રીચી લાગી, બહુ ધીમી લાગી અને એવું લાગ્યું કે આમાં કંઈ નાવીન્ય નથી, કે છોકરા છોકરી લગ્ન આમ જ કરવા જોઈએ, આમ ન કરવું જોઈએ, આમ ન થાય તો કેમ, આવું બધું બહુ પ્રકારના ઉપદેશો આપવામાં આવ્યા. એન્ડ પણ ખૂબ લંબાઈ ગયેલો લાગ્યો. નટવર ઉર્ફે એનટીઆર એકદમ એવરેજ મૂવી હતી.
ચેતનભાઈ અને મૌલિકભાઈ સિવાય કોઈ ખાસ એવા એક્ટિંગના ચમકારા ન હતા. ચેતનભાઈએ છેલ્લે જે મોનોલોગ ટાઈપ કર્યું છે એ એવું લાગ્યું કે આવું આપણે ઘણીવાર જોઈ ચૂક્યા છે, કંઈ નવું નથી એમાં, કંઈક નવું કરવા ગયા પણ ન થઈ શક્યું એવું લાગ્યું, એ ન ગમી. ફક્ત પુરુષો માટે મને ગમી, એવરેજ હતી મૂવી, પણ મને દર્શનભાઈ અને યશની જે કેમિસ્ટ્રી હતી એને કારણે બહુ ગમી. બાકી અમિતાભ બચ્ચન તો ગમે જ છે, એટલે એ જે મૂવીમાં હોય એટલે એ પચાસ ટકા તો ગમી જ જાય, પણ ગમી એ મૂવી. ખાસ કરીને જે દર્શનભાઈનો આત્મા યશમાં આવી જાય છે અને પછી જે યશનું જે ટ્રાન્સફોર્મેશન થાય છે એ બહુ અદ્ભુત હતું. ફિલ્મના ગીતો બહુ મસ્ત હતા, ત્રણ ગીતો છે, ત્રણ કે ચાર, ત્રણેય બહુ સુંદર અને એકદમ મેલોડિયસ હતા. ખાલી એટલે ફક્ત પૂરું જે ટાઇટલ સિવાયના ગીતો મેલોડિયસ હતા, પણ ટાઇટલ ગીત પણ બહુ જ સરસ હતું. સપ્ટેમ્બરમાં ચાર મૂવી આવી, એટલે એનો પણ એક વિડીયો અલગથી કરેલો છે આપણે. ઉડન છું, ફ્રેન્ડો, ઇન્ટરવ્યૂ અને લોચા લાપસી. ઉડન છૂનો વિષય મેચ્યોર હતો, પણ અગેન મને લાગ્યું કે આ પ્રીચી બહુ છે, બહુ જ સંદેશ આપવાનો પ્રયાસ થયો, એ જો ન કર્યું હોત તો ચાલત. બધાની એક્ટિંગ જોરદાર, ગીતો બહુ જ સરસ અગેન, પણ એન્ડ એક્સપેક્ટેડ લાઈન ઉપર હતો. એવું એકવાર થયેલું કે આ હું અને તુંની લાઈન ઉપર જઈ રહ્યું છે, પણ એન્ડ અલગ આપ્યો. પણ તેમ છતાં લાગ્યું કે એટલી આમ મહાન એટલે એવી જ નથી, મને ન ગમી. ત્યાર પછી આવી ફ્રેન્ડો, જે કોઈને ન ગમી પણ મને ગમી, I don't know Y, પણ પેલું લિટરલી કીધું ને કે મગજ બાજુમાં મૂકીને જ હું જોતો હતો, ખબર નહીં મને બહુ મજા આવી. એટલે એવું ના લાગ્યું કે આ બોરિંગ છે કે આ શું ચાલી રહ્યું છે. ફિલ્મ સાથે હું વહેતો ગયો અને મને ગમી, એટલે એ વસ્તુ છે. પછી બે હ્યુજ લાઇક મૂવીઝ આવી. ઇન્ટરવ્યૂ અહીંયા અડી ગઈ. જે પ્રકારના ઇમોશન્સ, જે પ્રકારની વાર્તા કહેવામાં આવી છે અને જે પ્રકારે ઇન્ટરવ્યૂ પહેલાં, ઇન્ટરવ્યૂ દરમિયાન અને ઇન્ટરવ્યૂ પછી લોકોની શું હાલત થતી હોય છે જે ઇન્ટરવ્યૂ આપનાર, એને બહુ જ સરસ કિલ્લોલભાઈએ દેખાડ્યું છે. મેં એમાં એક ઉદાહરણ આપ્યું હતું કે જ્યારે મેં પણ ઘણા ઇન્ટરવ્યૂ આપ્યા છે, જ્યારે કોઈ ઇન્ટરવ્યૂ માટે પહેલી વાર જાય ને ત્યારે આમ હોય, પછી જેમ જેમ પ્રશ્નોના જવાબ એને આવડતા જાય ને એનામાં કોન્ફિડન્સ એટલે એ આમ ટટ્ટાર થતો જાય. આમાં આ ધ્યાન રાખવામાં આવ્યું છે. પ્લસ જેનું બહુ જ નવીન્ય નાવીન્ય હોય ને તો એના ટાઇટલ્સ હતા.
બહુ જ સરસ રીતના એક કલ્પના કરી શકાય, કલ્પના શક્તિની હદ ક્યાં સુધી જઈ શકે એ આના ટાઇટલ્સમાં જોવા મળ્યો. ખૂબ સુંદર ઇમોશનલ મૂવી, હળવાશ, થોડું ઇમોશન, બહુ જ મિક્સચર. પરીક્ષિત ટમાલિયા કદાચ આ મૂવીથી હવે બહુ જ આગળ વધે એવી આશા આપણે રાખી શકીએ, કારણ કે એમનામાં કલાકારીની રેન્જ બહુ વિશાળ છે. અને પછી આવી લોચા લાપસી, મજા આવી ગઈ બોસ. આમ સ્ક્રીન પ્લે કહો કે ડાયરેક્શન કહો કે એક્ટિંગ કહો, હું અગેન આ કહીશ કે એમાં મેં રિવ્યૂમાં કહ્યું હતું કે મલ્હાર એના ઝોનમાં છે, પણ જ્યારે એ સિરિયસ થાય છે, જ્યારે એ કનિંગ થાય છે, જ્યારે એ ગ્રે શેડ દેખાડે છે, દરેક પાત્રના ગ્રે શેડ છે આમાં કોઈને કોઈ રીતના, ત્યારે બહુ મજા આવે છે. સામે ચેતનભાઈ અદ્ભુત એક ભ્રષ્ટ પોલીસ અધિકારી તરીકે, ને પછી જ્યારે ફસાઈ જાય છે, એમણે જે એ પ્રમાણે એના એ ઇમોશન્સ દેખાડ્યા છે બહુ જ સરસ. નાની નાની વાતોનું ધ્યાન રાખ્યું છે કે જ્યારે સોનાની લગડીઓ ખોલીએ ત્યારે કેવી હોય ને પછી જ્યારે આમથી આમ બધું થાય તિજોરી સાથે તો એ લગડીની હાલત અંદર કેવી થાય, આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખેલું છે. અને કોઈ પણ ડલ મુમેન્ટ નહીં. અને પહેલી વાર એવું લાગ્યું મને કે આ આ જે લોચા લાપસી છે ને એના બીજા બે ભાગ હજી આવવા જોઈએ. જો એના મેકર્સ આ રિવ્યૂ જોતા હોય, યરલી રિવ્યૂ, તો મારી પાસે એ બંને સિક્વલ કેવી રીતના થઈ શકે એના આઈડિયા છે. તમે મને સંપર્ક કરી શકો છો, તો હું ચોક્કસ આવીને મળીશ અને તમને એ બે આઈડિયા સમજાવીશ કે કેવી રીતના થઈ શકે છે. પછી નિર્ણય તો ઓફકોર્સ આપનો છે. મલ્હારભાઈ પણ જો જોતા હોય તો એમને પણ વિનંતી છે કે જો તમારે સાંભળવા હોય તો આપણે મળીએ. તો બે હ્યુજ લાઈક, એટલે ચારમાંથી બે થઈ ગઈ. ભલે પધાર્યા અને હાહાકાર અને કર્મ વોલેટ, આ ત્રણ મૂવી ઓક્ટોબરમાં આવ્યા અને મને ત્રણેય ન ગમી. ભલે પધાર્યામાં તો એમ જ હતું, મારું જે થંબનેલ હતો એ એવો જ હતો કે શું કામ પધાર્યા, એટલે આ ફિલ્મો કેમ બનતી હશે એમ, કોઈ જાતનું કોઈ જ કોઓર્ડિનેશન નહીં, કંઈ જ નહીં. Again thriller, horror thriller comedy કરવાની પ્રયાસ થયો, પણ બહુ જ એમાં લોચા લાપસી હતા, એટલે મજા ના આવી. ધેન હાહાકાર, દર્શકોએ બે ખભે ઊંચકીને ફિલ્મને ચલાવી છે. અને જેમ હું કાયમ કહું છું કે દર્શક દેવાય નમઃ, તો દર્શકોનો જે નિર્ણય છે એ આંખ માથા પર, પણ મને ન ગમી. મને ઇન્ટરવલ સુધી, એટલે ઇન્ટરવલના પહેલાં સીન જે છે એલઆઈસી એજન્ટનો રિવરફ્રન્ટ ઉપરનો, ત્યારથી એમ લાગ્યું કે આ ફિલ્મની ગાડી પાટા પરથી ઉતરી ગઈ. પણ એક્ટિંગ બધાની સરસ હતી, ખાસ કરીને આરજે મયંક, એમણે જે ભોળપણ દર્શાવ્યું છે છેક છેલ્લે સુધી. અને મેં જે મેં એમના રિવ્યૂમાં કીધું હતું અને હું કદાચ એક બે પોડકાસ્ટમાં પણ બોલી ચૂક્યો છું કે એમનો બિલ્ડઅપ છે એ હ્યુજ છે, એ મોટા કે વિશાળ નથી, એ હ્યુજ દેખાય છે. અને એમના એ બાંધ બાંધણીની જોઈને એમને એક સ્પેશિયલ રોલ્સ એમના માટે લખાશે એવું મને લાગે છે ને એવું સો ટકા થશે. તો રાહ જોઈએ કે મયંકભાઈ નવા નવા રોલમાં આપણને મજા કરાવશે. તો એ મને ન ગમ્યું. અને દેન આવ્યું કર્મ વોલેટ, એકદમ પુઅરલી મેડ મૂવી, બહુ જ સ્ક્રીન પ્લેમાં લોચા. સંદેશ સારો હતો, જે ગીતાનો સાર છે કે કર્મ કરશો એવું ફળ મળશે, એ જ વાત હતી, પણ ન મજા આવી. નવેમ્બર મહિનામાં ચાર મૂવી ચાર મૂવી અગેન આવી. કાલે લગન છે, અજબ રાતની ગજબ વાત, the great Gujarati matrimony અને સાસણ. તો આ ચાર મૂવીઝ આવી, એમાંથી કાલે લગન છે મને ન ગમી. એકદમ ટિપિકલ વાર્તા રોડ ટ્રીપની હતી, પણ ટ્રીટમેન્ટ બહુ જ નબળી હતી, બહુ જ નબળી હતી. ફિલ્મે વીસ મિનિટ પછી દમ છોડી દીધો હતો એમ કહું તો જરાય ખોટું નથી. પછી તો બધું જે હતું એ ડ્રેગિંગ જ હતું, એટલે એ મને ન ગમી. અજબ રાતની ગજબ વાત મને ગમી. બધાની એક્ટિંગ, ખાસ કરીને આરોહી અને ટપ્પુ, એની એક્ટિંગ ખૂબ સરસ. મેં એક પર્ટિક્યુલર સીન મારા રિવ્યૂમાં કહ્યો છે કે જ્યારે એ ભવ્ય આરોહી જ્યારે બક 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 કરતી હોય છે ગાડી ચલાવતી વખતે, જે રીતના ભવ્ય એની સામે જોઈને ફક્ત એ જુએ જ છે, કંઈ ડાયલોગ નથી બોલતો, પણ એની લાગણીઓને જે સ્કેન કરીને એ બોલે છે ને, એટલે એ જે સમજે છે ને, એ જે દ્રશ્ય ફિલ્માવવામાં આવ્યું છે ને એ અદ્ભુત છે. આ ઉપરાંત ક્યાંય ફિલ્મ પોતાનો માર્ગ છોડતી નથી, છેક સુધી મજા આવે છે, પણ અનફોર્ચ્યુનેટલી ફિલ્મ ચાલી નહીં, અથવા તો એટલી ચાલી નહીં જેટલી ચાલવી જોઈતી હતી, જેટલી સારી એ હતી. એટલે એ વાત તો અહીંયા સાબિત થાય છે કે હાહાકારનો રિવ્યૂ, એટલે લોકો જે કહે છે કે ભાઈ રિવ્યૂની અસર પણ પડે છે, એ કેમ નથી પડતી એના બે ઉદાહરણ છે કે હાહાકારના રિવ્યૂ નેગેટિવ હતા, પણ ફિલ્મે અદ્ભુત એટલે કમાલ કરી નાખી, આ વર્ષની બીજી સૌથી સફળ ફિલ્મ બની ગઈ આર્થિક રીતના. તો આના વખાણ બધાએ કર્યા, પણ ફિલ્મ એટલી ન ચાલી, અજબ રાતની ગજબ વાત, પણ ફિલ્મ બહુ સરસ છે.
ચોથી મૂવી આવી ગયા મહિને the great Gujarati matrimony. ખૂબ સુંદર મૂવી, મને બહુ ગમી. ગીતો અગેન બહુ સરસ, જલસા પડી ગયા. અને જે રીતની લાગણીઓ, જે રીતના અમદાવાદના વરસાદ, જે રીતના મોરના ટહુકા આ મૂવીમાં કહેવામાં આવ્યા છે, એમાં તો ખૂબ મજા આવી ગઈ. પ્રીતનું દર્શ ડાયરેક્શન અદ્ભુત, જે રીતના ફિલ્મમાં આવ્યું છે, એટલે જે ક્વોલિટી જે છે ફિલ્મની એ બહુ જ સુંદર હતી. આ હમણાં હમણાં જોઈ છે એટલે એ પણ બધું યાદ આવે છે. બાકી એક્ટિંગ બધાની સરસ. ગઢવી સાહેબ જે આપણને કોમેડી કરાવે છે, જોઈએ છે, આમાં એકદમ ઇમોશનલ, બહુ જ સરસ રોલ એમનો. અને હિતેન કુમાર તો હિતેન કુમાર છે જ, એમણે પણ જે પારસી બાવાનું એક્ટની એક્ટિંગ કરી છે ખૂબ સુંદર, મને ખૂબ મજા આવી એ મૂવીમાં. પણ અનફોર્ચ્યુનેટલી હ્યુજ લાઇકની કેટેગરીમાં નથી આવતી. આ મહિને એટલે ડિસેમ્બરમાં એક જ મૂવી આવી, થર્ટી ફર્સ્ટ. અગેન એક સિરિયસ વિષય, એના પર મૂવી બની. પણ મારા રિવ્યૂમાં જે મેં એમ કીધું એ પ્રમાણે એ જે કોર્ટરૂમ ડ્રામા થવો જોઈતો હતો ને એ ડ્રામા એમાંથી ગાયબ હતો, જેને કારણે મૂવી નબળી થઈ ગઈ. કોર્ટરૂમ જેમ ચાલતો હોય એ જ પ્રમાણેની પદ્ધતિ, એ જ પ્રમાણેની રીતો દેખાડવામાં આવી, એને કારણે સહેજ મજા મરી ગઈ. બાકી વિષય સરસ હતો, એના માટે અભિનંદન કે આ વિષય ઉઠાવવા બદલ, રિલેવન્ટ છે, પણ મજા ના આવી. અચ્છા, હું સાસણ ભૂલી ગયો નવેમ્બર મહિનામાં. એ અગેન પ્રયાસ સરસ હતો, સાસણમાં લોકો સિંહ સાથે કેવી રીતના જીવે છે એના વિશેની વાત હતી. પણ મેં જેમ મારા રિવ્યૂમાં કીધું એ ડોક્યુ ડ્રામા કદાચ વધુ હતી, નહીં કે કોઈ મૂવી. ઘણા બધા એમાં મિસપ્લેસીસ બહુ હતા, જેમ કે મેં કીધું કે ગીર સાચું ગીર નથી, એ ગિરનારની તળેટીમાં જ ક્યાંક થયેલું શૂટિંગ છે. અને પછી જ્યારે શૂટના ફોટા મેં જોયા ત્યારે મેં કીધું કે યસ, મેં જે જોયું હતું જે મૂવીમાં એ સાચું પડ્યું છે. બાકી એક્ટિંગ બધાની સરસ, ચેતનભાઈ સરસ ને બધા જ એક્ટરની એક્ટિંગ તો બહુ સરસ. એટલે મૂવી આમ સારી હતી, પણ એ એટલી બધી મજા ના આવી. હા, તો થર્ટી ફર્સ્ટ એ આવી ગઈ. હવે આપણે કરીએ સ્પેશિયલ મેન્શન, કારણ કે એ મૂવી હું થિયેટરમાં નહોતો જોઈ શક્યો મારી આળસને કારણે. બીજું જે છે કે ભાઈ બપોરના ને સવારના શોઝ નથી મળતા ગુજરાતી મૂવીના. આનો એકમાત્ર શો હતો એ સાંજનો હતો, અમુક થિયેટરમાં તો હતો જ નહીં. પણ એ ફિલ્મે ધૂમ મચાવી દીધી, બોક્સ ઓફિસ ઓફિસ ઉપર નહીં પણ ભારતીય સિનેમા જગતમાં એણે ધૂમ મચાવી. અને મને એમના નિર્માતાઓ અને ક્રિએટર્સ દ્વારા એક તક મળી કે હું અલગથી એ ફિલ્મને જોઉં. એ મેં લગભગ એક બે મહિના પહેલાં જોઈ. મૂવી આવી હતી ઓગસ્ટમાં અને ઓગસ્ટનું નામ છે, એ ફિલ્મનું નામ છે કારખાનું.
અડધો કલાક તો એમ લાગે કે આને આ કેમ લોકો વખાણ કરતા હશે, પણ જ્યારે પછી એ ફિલ્મને બનાવવાની આખી પ્રોસેસ દેખાડવામાં આવે છે અને અમુક જે કોમિક પંચીસ છે કે અમુક જે સીન્સ છે, ખડખડાટ હસવું આવે છે. અને એટલે જ એ વેલ ડિઝર્વિંગલી ગઈ છે, ગઈ હતી ઇફીમાં, અને ત્યાં પણ એને ખૂબ વખાણ મળ્યા છે. આશા કરીએ કે આ વર્ષે, આ વર્ષનો નેશનલ એવોર્ડ જ્યારે થાય ત્યારે કારખાનુંનું નામ ત્યાં આવી જાય. તો ખૂબ મજા આવી. એક એવો પ્રયાસ જે ગાંઠના ખર્ચે પ્રોડ્યુસર્સે કર્યો હતો અને વન ટેક શોટ જે શરૂઆતનો અડધો કલાક છે એ બહુ જ અઘરી વસ્તુ છે, એ એમણે કરી બતાવી અને પછી જે બધાની કોમેડી જે છે એ બહુ જ મજા આવી ગઈ. તો આ હતું આપણું આ વર્ષનું સરવૈયું. જેમ તમે થંબનેલમાં જોયું હશે કે બે હજાર ચોવીસના ગમા અણગમા, તો આજ મારા ગમતી અને અણગમતી અથવા તો ન ગમેલી મૂવીઝની વાત છે. આમાં કોઈ ટોપમાં નથી, કોઈ બોટમમાં નથી, બધી જ ફિલ્મો જે સારી છે એ સારી જ છે. જેમ મેં કીધું કે હ્યુજ લાઇક છે ચાર, તો કદાચ તમે એને વન ટુ થ્રી ફોર આપણે કહી શકીએ, પણ બાકીની જે સારી મૂવી છે એ સારી જ હતી. જે મારી દ્રષ્ટિએ, જે મારા મને જે કોઈ ફિલ્મો જોવાનો અનુભવ છે એ પ્રમાણે મને ન ગમી તો મેં એ પ્રમાણે કહ્યું છે. એટલે આ મારા રિવ્યુઓનો આખો રિવ્યૂ છે. આશા છે તમને ગમશે અને મને કમેન્ટમાં પણ તમે કહેશો. બે હજાર પચીસ શરૂ થવા જઈ રહ્યું છે. કાશી રાઘવ અને વિક્ટર થ્રી not થ્રીથી શરૂઆત થઈ રહી છે આ વર્ષની. બંને ફિલ્મો પ્રોમિસિંગ લાગે છે એમના ટ્રેલર ઉપરથી, તો જોઈએ કે એ ફિલ્મો ખરેખર થિયેટરમાં કેવી નીવડે છે એના વિશે આપણે જોઈશું, એના વિશે રિવ્યૂ કરીશું. હવે આપણે હિન્દી ફિલ્મોના રિવ્યૂ પણ જે સારી સારી હશે એના રેગ્યુલર કરીશું, તો જોતા રહેજો. પોડકાસ્ટ તો આપણા છે જ. રિવ્યૂ માટે SiddTalks જુઓ અને તમારા મંતવ્ય આપતા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીવાર મળીએ કોઈ નવા વીડિયો સાથે, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.